નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, સનાતન હિન્દુ ધર્મ અને તેને લગતી જુદી જુદી માન્યતાઓ વિશે આપણા મનમાં અનેક પ્રશ્નો ઊભા થતા હોય છે. તો આવા પ્રશ્નોનું આપણા મનને કોઈ યોગ્ય સમાધાન મળે એ હેતુથી આજથી આપણી આ ચેનલ પર આવા પ્રશ્નો વિશે સંતોષકારક ઉકેલ મળે, આપણા મનને સંતોષ થાય એ પ્રમાણેના ઉત્તરોની ચર્ચા કરીશું. તો આજનો સવાલ છે, હિન્દુ ધર્મ વિશે ટૂંકમાં શું જણાવી શકાય? હિન્દુ ધર્મ શું છે? તો એના ઉત્તરમાં આપણે કહી શકાય કે હિન્દુ શબ્દ એટલે કે હિન્દુ ધર્મ વિશે ટૂંકમાં જણાવવું મુશ્કેલ છે. હિન્દુ ધર્મ એ ખરેખર સનાતન ધર્મ છે. સનાતન એટલે ભૂતકાળમાં પહેલાં હતો, વર્તમાનમાં અત્યારે છે અને ભવિષ્યમાં પણ હંમેશા રહેશે. જેનો કોઈ આદિ કે અંત નથી તેને કહેવાય સનાતન. હિન્દુ શબ્દ એ હિન્દુ ધર્મ, હિન્દુ સમાજ, હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ રાષ્ટ્ર માટે વપરાતો શબ્દ છે. હિન્દુ એક સંપ્રદાય કે પંથ નથી, પરંતુ તેમાં અનેક સંપ્રદાય અને પંથોનો સમાવેશ થયો હોવાથી તે સર્વગ્રાહી છે. બધાનું કલ્યાણ થાય એવા સિદ્ધાંતવાળો આ ધર્મ છે. ધર્મ અને સંપ્રદાયનો ફરક સમજવાની જરૂર છે. સંપ્રદાયના એક જ સ્થાપક હોય છે અને એક જ ધર્મગ્રંથ હોય છે અને તેના અનુયાયીઓ તે સ્થાપકે બતાવેલા સિદ્ધાંતો અને તે પુસ્તકમાં લખાયેલા સિદ્ધાંતો મુજબ ચાલવાનો આગ્રહ રાખતા હોય છે. બીજાનો મત કે બીજાની વાત સાંભળવા કે સમજવા તેઓ માગતા જ હોતા નથી. સનાતન ધર્મનો કોઈ સ્થાપક નથી. તે ક્યારે શરૂ થયો એની કોઈ ચોક્કસ તારીખ કે તિથિ નથી. તેમાં અનેક વિચારધારા, અનેક મતોવાળા સંપ્રદાયોને માનવાવાળા અને કોઈ પણ સંપ્રદાયમાં નહીં માનવાવાળા, ભગવાનને માનવાવાળા, મૂર્તિ પૂજામાં માનવાવાળા આસ્તિકો અને ભગવાન અને મૂર્તિ પૂજામાં નહીં માનનારા નાસ્તિકો તેમજ કોઈ ત્રીજા જ સિદ્ધાંતમાં માનવાવાળા બધાઓનો સમૂહ છે. હિન્દુ સનાતન ધર્મ એ તો વહેતો પ્રવાહ છે, બંધિયાર તળાવ કે સરોવર નથી. જેમ ગંગોત્રીથી નીકળેલ ગંગાનો પ્રવાહ રસ્તામાં બીજી અનેક નદીઓ યમુના, ગંડકી, મંદાકિની, સોન, સરયુ, ફાલ્ગુન વગેરે એમાં ભળતી જાય છે અને જ્યારે બ્રહ્મપુત્રાનો પ્રવાહ મળતા તે મોટો જલરાશિ બને છે. ત્યારબાદ અનેક ફાટાઓમાં બંગાળમાં વહેંચાઈ જઈ સમુદ્રમાં મળે છે. તે બધા ફાટાના હુબલી કે પદ્મા વગેરે જુદા જુદા નામ હોય છે, પણ તે ગંગાના જ ફાટા કહેવાય છે. અને જ્યાં સાગરને મળે છે ત્યાં સાગરને પણ ગંગા સાગર નામથી ઓળખાય છે. તેમ છેક વૈદિક મત સિદ્ધાંતોથી શરૂ થઈ જુદા જુદા આચાર્યો અને વિદ્વાનો દ્વારા તેના પર મોટા ભાષ્યો લખી જુદા જુદા સંપ્રદાયના ફાંટા પડ્યા, પણ તે બધા જ પોતાની શાખાને સનાતની હિન્દુ જ માને છે. જેમ આકાશમાંથી પડેલ પાણી ગમે તે નદીમાંથી અંતે સમુદ્રને મળે છે, તેમ કોઈ પણ દેવની ઉપાસના અંતે એક જ ઈશ્વરને મળે છે.
હિન્દુ ધર્મ સૌથી પ્રાચીન ધર્મ છે. તેની ઉત્પત્તિનો કોઈ સમય નિશ્ચિત નથી. હિન્દુ ધર્મના ગ્રંથો પ્રમાણે બ્રહ્માના દ્વિતીય પરાર્ધે છઠ્ઠા મન્વંતરના અઠ્યાવીસમા કલયુગમાં તેના પ્રથમ ચરણમાં પાંચ હજાર એકસો ને પચીસ વર્ષ ગણાય છે. આધુનિક શોધકોની માન્યતા પ્રમાણે વેદની ઉત્પત્તિ સૌપ્રથમ વેદ હતો ઋગ્વેદ, જેની ઉત્પત્તિ લગભગ દસ હજાર વર્ષ પહેલાં થઈ હતી. તેમાં એક જ નિરાકાર બ્રહ્મની વાત થઈ, પરંતુ ત્યાર પછી ત્રણ ગુણ પ્રમાણે વિશ્વના રચયિતા બ્રહ્મા, પાલન અને પોષણ કરનારા વિષ્ણુ અને સંહારક તરીકે મહેશ એમ ત્રિદેવની પૂજા અને ત્યાર પછી અગ્નિ, વરુણ, આદિત્ય, વાયુ વગેરે, ત્યાર પછી અશ્વિની કુમારો અને પછી ઋષિઓની ઉત્પત્તિ. મૂળમાં સ્વયંભૂમનું એટલે કે માનવકુળના મૂળ પુરુષ અને ઋષિઓના આપણે સૌ સંતાનો થયા. દરેકને ગોત્ર હોય છે, તે ઋષિઓના નામથી હોય છે. ખૂબ જૂના સમયમાં હિન્દુ શબ્દ વાપરવામાં આવ્યો નથી, સનાતન શબ્દ જ છે. પરંતુ હડપ્પા અને સિંધુ સંસ્કૃતિ ઉપરથી તેની સંસ્કૃતિને હિન્દુ સંસ્કૃતિ અને પરદેશીઓને સિંધુ કિનારે રહેતા લોકો હિન્દુ અને તેથી આગળના વિસ્તારને હિન્દુસ્તાન નામ આપવામાં આવ્યું અને આપણા ધર્મને પણ હિન્દુ નામથી ઓળખાયો એવી માન્યતા છે. મિત્રો, ધર્મ એટલે સંપ્રદાય નહીં. આજકાલ ધર્મનો અર્થ સંપ્રદાય કરવામાં આવે છે. ધ્રુવધાસ્ય તે શબ્દ ધર્મની ઉત્પત્તિ બતાવે છે. જીવનને ધારણ કરવા માટે જીવનમાં ધારણ કરવાનો આચાર એ ધર્મ. ધર્મ એટલે જીવન જીવવાની પદ્ધતિ. માનવીના વૈયક્તિક અને સામાજિક, આલોક અને પરલૌકિક જીવન માટેનો પ્રેરક વિચાર અને આચાર એટલે ધર્મ. ધર્મનો ઉદ્દેશ પૂર્ણતાને પામવાનો છે. ભાગવતમાં જ્ઞાન, તપ, શૌચ, દાન એમ ચાર ધર્મના પગ એટલે કે પાયા બતાવ્યા છે. સત્ય, અહિંસા, તપ, જપ, દાન, દયા, શૌર્ય, સ્વાધ્યાય, ક્ષમા, શીલ, સેવા, નીતિ, યમ, નિયમ વગેરેનું આચરણ એટલે ધર્મ. ધર્મ એ કંઈ જાણવાની નહીં, પરંતુ પાળવાની એટલે કે આચરણમાં મૂકવાની વસ્તુ છે. ધર્મના વાક્યો કે સૂત્રોને નોટમાં લખી રાખવાથી અથવા કંઠસ્થ કરવાથી ફાયદો થતો નથી, પરંતુ જો તેને જીવનમાં ઉતારવામાં આવે તો જ તેનો ફાયદો થાય છે. જીવન ધર્મનો ઉદ્દેશ પૂર્ણતાને પામવાનો છે. જીવનના ચાર પુરુષાર્થ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જેનાથી આપણે અજ્ઞાત નથી. ધર્મ એ પહેલો પુરુષાર્થ છે. એનો હેતુ ચોથા પુરુષાર્થને એટલે કે મોક્ષને પામવાનો છે. બીજો અને ત્રીજો પુરુષાર્થ ધન અને કામ સંસારમાં જરૂરી છે. તે મેળવ્યા વિના જીવનમાં અધૂરપ વર્તાય છે. તેથી આપણા હિન્દુ ધર્મમાં તેનો વિરોધ નથી કરાયો, પરંતુ તેને આવકાર્ય ગણ્યા છે. તેને ધર્મ અને મોક્ષની બે હદની વચ્ચે રાખવામાં આવ્યા છે. સમગ્ર વિશ્વના લોકો અર્થ અને કામની પાછળ આજે પાગલ બન્યા છે અને અંતે થાકી ગયા છે.
આજે આપણે ત્યાં ધર્મનીતિ પાળ્યા વિના ગમે તેમ કરીને પૈસો મેળવવા અને પૈસો મેળવ્યા પછી જાત જાતના સુખ ઉપભોગો ભોગવવા માટે લોકો ઘાંઘા બન્યા છે. ધર્મ વિના મેળવેલ ધન અને ધર્મ પાળ્યા વગર ભોગવેલ સુખ એ મોક્ષ મેળવવામાં બાધારૂપ બને છે. જે માણસ ધર્મ અને નીતિ નથી પાળતો તે માણસની દ્રષ્ટિ સંકુચિત બને છે. માત્ર મારું સારું અને ભલું થાય એવી દ્રષ્ટિ તેની હોય છે, જેથી તે ગમે તેમ કરીને લોકોને લૂંટીને, જૂઠું બોલીને, છેતરીને, ચોરી કરીને ધન એકઠું કરવા માંડે છે. જ્યારે ધર્મનું પાલન કરવાવાળો સમષ્ટિ દ્રષ્ટિવાળો બને છે. સમષ્ટિ દ્રષ્ટિ એટલે સૌનું ભલું થાય, બધાનું ભલું થાય એવી દ્રષ્ટિ. ધર્મના જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને ઉપાસના એવા પાસાઓ છે. જ્ઞાનવાદીઓ અને વૈરાગ્યવાદીઓએ કર્મ એટલે કે પુરુષાર્થને પાંગડો બનાવીને ભાગ્યને વધારે મહત્ત્વ આપી દીધું છે, પરંતુ ભાગ્ય એ પણ એક વખતનું પાકીને આવેલું ભૂતકાળનું કર્મ જ છે. આજના સુખો અને દુઃખો તે તમારું ગઈકાલનું કર્મ જ છે. ધર્મ અને નીતિ ધંધા રોજગારની શુદ્ધિ ઉપર ભાર મૂકે છે. ધર્મનીતિથી ધન મેળવનારો જગતમાં સુખ મેળવીને અંતે પરલોકમાં શાંતિથી જાય છે, જ્યારે અધર્મના રસ્તે ધન મેળવનારો અહીં લડાઈ, ઝઘડા, કોર્ટ કચેરી, અશાંતિ, દોડધામ, ઉદ્વેગ વગેરે જેવી સ્થિતિમાં જીવે છે અને મર્યા પછી પણ અશાંત અને મુક્તિ ક્યાંથી હોય? આપણા હિન્દુ ધર્મના આદર્શો અને સિદ્ધાંતો સમજવા હોય તો અમુક નીતિવચનોને ધ્યાનમાં રાખવા જોઈએ, જેમાંનું એક છે સત્યનો જ હંમેશા જય થાય છે. બીજું છે જ્યાં ધર્મ છે ત્યાં જય છે. ત્રીજું છે ધર્મનું આચરણ કરો, અધર્મનું નહીં. ચોથું છે સાચું બોલો, જૂઠું નહીં. અને પાંચમું છે વિશાળ ભાવથી જુઓ, સંકુચિત ભાવથી નહીં. ધર્મનો સંપૂર્ણ નિચોડ તમે સાંભળો અને હૃદયમાં ધારણ કરો. જે પોતાને ન ગમે તેવું આચરણ બીજાની સાથે ક્યારેય કરશો નહીં. બધા સુખી થાય, બધા નિરોગી રહે, બધાનું સારું થાઓ, કોઈને કંઈ પણ દુઃખ ન થાય તેવી ભાવના રાખો, એવું આપણું સનાતન ધર્મ કહે છે. બસ આ જ છે આપણો સનાતન ધર્મ. આ મારો છે, આ પારકો છે એવું ટૂંકી બુદ્ધિવાળા વિચારે છે. ઉદાર આચરણવાળા તો આખા વિશ્વને પોતાનું કુટુંબ માને છે. આપણી ઉદાર નીતિ હોવાથી અને શસ્ત્ર કરતાં શાસ્ત્ર ઉપર વધારે મહત્ત્વ અપાયું હોવાથી આપણા સપૂતોમાં વીરતા અને ક્ષમતા હોવા છતાં તેઓએ ઘણું બધું ગુમાવવું પડ્યું છે. તો આવો આપણા બનતા પ્રયત્નો વડે આપણે ધર્મનું પાલન કરીએ અને તેને જીવનમાં ઉતારીએ.
મિત્રો, જે નવો પ્રશ્ન આપણે ચર્ચીશું તે છે એક સનાતની હિન્દુની દિનચર્યા કેવી હોવી જોઈએ? તો આજના વિડીયોમાં અહીં આપણે વિરામ આપીશું. અસ્તુ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.